આ ફુલોએ દીધો છે પતંગિયાને મીઠેરો આવકાર પાંખડીએ દીધો છે પતંગિયાને મીઠેરો આવકાર ફુલોને જાગી છે ઝંખના પતંગિયાની આગમનની પાંખડીને પણ ઝંખના પતંગિયાની આગમનની પાંખડીને પણ ઝંખના પતંગિયાની આગમનની ભમરાની સાથે કહેણ મોકલ્યું હોંશે તમે આવજો વહેલી પ્રભાતે અમારા બાગીચામાં તમે આવજો બાગીચામાં છે ગુલાબ છોડ અને મોગરાની વેલ વહની જાય સુગંધી એમની ડેલીમાં ચારેકોર મોગરાની અમળાતી સોડમ ફેલાય છે ચારેકોર આ ફુલોએ દીધો છે પતંગિયાને મીઠેરો આવકાર અશ્વિનને જોવો છે ફુલોનો આ મીઠેરો આવકાર.
અશ્વિન મહેતાની જાણો અને જણાવો શ્રેણીમાં આપનું સ્વાગત છે. અશ્વિન મહેતાએ લખેલી આ ફુલોનો આ મીઠેરો આવકાર કવિતાનો આ વિડિયો તમારા દરેક ગ્રુપમાં શેર કરો. મારી ચેનલ સસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને તમારા સગા સંબંધીઓને પણ મારી આ ચેનલ સસ્ક્રાઈબ કરવાનું કહેજો.